ભુજ ન્યૂ રેલ્વે સ્ટેશન રોડ પર P G V C L થાંભલા જીવલેણ, રોડની વચ્ચે ઊભેલા થાંભલા પાંચ મહિનાથી અકસ્માત અને શોર્ટ સર્કિટનો ખતરો, તંત્રના આશ્વાસન માત્ર પોકળ. ભુજ ન્યૂ રેલ્વે સ્ટેશન રોડ પર P G V C L, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની બેદરકારીને કારણે સ્થાનિકોનો જીવ તાળવે ચોંટ્યો છે. અહીં રોડની વચ્ચે અને ફૂટપાથની સપાટી પર ઊભા કરાયેલા વીજળીના થાંભલાઓ પાંચ મહિનાથી વધુ સમયથી યથાવત સ્થિતિમાં છે, જેના કારણે ગંભીર અકસ્માતોનો ભય સતત વધી રહ્યો છે. સ્થાનિકોની ફરિયાદ અને તંત્રની ઉદાસીનતા. સ્થાનિક લોકોએ પીજીવીસીએલનું ધ્યાન દોર્યું હતું કે આ થાંભલાઓ જોખમી સ્થળે છે અને તેને તાત્કાલિક રોડની બાજુમાં ખસેડવા જરૂરી છે. તે સમયે સત્તાધીશોએ આશ્વાસન આપ્યું હતું, પરંતુ પાંચ મહિના વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ગંભીર જોખમ. રોડની વચ્ચે ઊભેલા આ થાંભલાઓ રાત્રિના અંધારામાં વાહનચાલકો માટે અદૃશ્ય જોખમ બની રહે છે, જેનાથી અકસ્માત થવાનો ખતરો ઊંચો છે. આ ઉપરાંત, વીજળીના આ થાંભલાઓ અને વાયરોને કારણે બાળકો કે રખડતા પશુઓને શોર્ટ સર્કિટથી જીવલેણ ઈજા થવાનો ડર પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ માંગણી કરી છે કે પીજીવીસીએલ તુરંત આ બાબતની ગંભીરતા સમજીને માનવ સુરક્ષાને પ્રાથમિકતા આપે અને કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલાં જ આ જોખમી થાંભલાઓને ખસેડવાની કાર્યવાહી શરૂ કરે. રિપોર્ટ મજીદ મોખા, Ahmedabad dastak ચોવીસ ન્યૂઝ.